કેમ છો? આજે અમે જઈએ છે ખેતરે તુવેર તોડવા માટે. જુઓ, હવે તાપ ચાલુ થઈ ગયેલો છે, ઉનાળો, એટલે જુઓ કેવું દેખાય છે બધું. એમ ચોમાસું હોય ને તો લીલોતરી લીલોતરી દેખાય.
અંદર.
સંગુ, તુરી મસ્ત ઉગી આ.
મસ્ત.
કરતી મેં.
તોડે જ કર.
બધી તોડી મૂકી.
હારું, કઈ નહીં વાંધો.
જો, કેટલી મસ્ત થયેલી છે તુવેર. ઝુમખા ના ઝુમખા. આ લાલ તુવેર છે, તો આ કંઈક ગ્રીન કલરની, આ અલગ જ છે. આ હો સારી લાગી રહેલી છે. આની હવે કટિંગનો ટાઈમ થઈ ગયેલો છે, એટલે અડધી સુકાઈ ગયેલી છે ને અડધી લીલી છે. જુઓ, આપણે છે ને સિટીમાં હેલા મોટા વટાણા આવે ને, તે હમણાં તો સિઝન જ છે એટલે બહુ જોવા મળે, પણ અહીંયા તમને દેશી વટાણા બતાવું, જે એકદમ ઝીણા ઝીણા વટાણા આવે, એ અમુક જગ્યાએ જ જોવા મળે. જુઓ, આયરા નાના નાના વટાણા છે, કંઈક આ પ્રકારના. જુઓ, એકદમ ઝીણા ઝીણા વટાણા હોય આ. જુઓ. પાકા થઈ ગયેલા છે. જુઓ, આ રીતના છે. આ આખું ખેતર છે વટાણાનું. ચીલની ભાજી હો કરેલી છે હાથે હાથે. જુઓ. જુઓ, આ પ્રકારના દેશી વટાણા કહેવાય આને.